સેન્ચુરીની અંદર આવી ગયા છીએ. જો આપ જોઈ શકો છો ઘુડખર ને રણની અંદર ચારો ચરતા. આ જંગલી ગધેડા છે જે માત્ર ને માત્ર અહીં જ કચ્છના નાના રણમાં જોવા મળે છે. સમગ્ર વિશ્વની અંદર આ જાતિનો વિકાસ અહીં જ થયો છે. એક પ્રકારે આ ઝીબ્રા જેવું પ્રાણી છે. ઝીબ્રા આપણને ભારતમાં જોવા નથી મળતા, આફ્રિકામાં જોવા મળે છે, પણ આ ઝીબ્રા કરતાં અલગ છે. તેને આપણે જંગલી ગધેડા અથવા અહીંની લોકલ ભાષામાં ઘુડખર કહીએ છીએ. આપ જોઈ શકો છો અહીં આ રણની અંદર પાણી સુકાઈ ગયું છે અને અહીં ઘણા બધા અગરિયાઓ મીઠું પકવવા માટે આવે છે આ રણની અંદર અને અહીં મીઠું પકવે છે. અહીંથી દૂર આવેલું ખારા ઘોડા નામનું સ્થળ, અહીં સૌથી વધારે મીઠું પાકે છે. તો તમે જોઈ શકો છો રણની અંદર કોઈ રસ્તો નથી મિત્રો. જો અહીં તમે એકલા આવો છો તો ગુમ થઈ જવાનો કે ખોવાઈ જવાનો ડર રહેલો છે, એટલે કોઈ પણ ગાઈડને કે ફોરેસ્ટમાંથી કોઈ પણ વ્યક્તિને સાથે તમે પરમિટ લેશો એટલે અહીં મોકલવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો.
તમે જોઈ રહ્યા છો ઘુડખર. આ પ્રાણી માત્ર ને માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. આ વાત ખરેખર ગુજરાતી તરીકે આપણે માટે ગૌરવપૂર્ણ બાબત છે. અહીં પ્રવાસનનો વિકાસ હજી ઘણો ઓછો છે. જો તમે આવો છો તો ખાસ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પરમિટ લઈ અને તમે અંદર આવી શકશો. આગળ આપણે ચાર્ટમાં જોયું તે પ્રમાણે અહીં ચાર્જીસ છે. અહીં શિયાળામાં પુષ્કળ પક્ષીઓ પણ વિદેશથી આવે છે. તો ચાલો જોવા જઈએ એ પક્ષીઓને.